તો અમારો મચ્છી બે નંબર ડેમ આવી. My YouTube family, સ્વાગત છે મારા નવા એક વિડીયોમાં. કેમ છો મિત્રો બધા? મજા મજામાં જ હશો. તો મસ્ત મજાના આપણે રહી ગયા છે બપોરના જ. બપોરે vlog ચાલુ કરવાનું, ભણી છૂટીને આવી ગયા આપણે વાડીએ. પેલા વાડીએ જવાનું છે, હવે કન્ટિન્યુ ભૂલાઈ ગયું છે. તો હવે આપણે આજ જવાનું છે વાડીએ. મારા કલેજાઓ અને મારા પાંગા જેવા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આ વરસાદી મોસમ થઈ ગયો ને આજ જવાનું તો આપણે વાડીએ, કેમ કે આપણા બ્લેક ઘોડો લઈને એક ને બે ને મસ્ત મજાનું એવું વરસાદ તો થોડોક આવી ગયો ને હલકો ઘેર ગુમ વાદળ થઈ ગયા છે મસ્ત મજાના. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હવે આપણે નીકળશું વાડી તરફ જવા માટે. ને તમારો ભાઈનો ચહેરો જોવો, થોડોક વાળ બાળ વધી ગયા છે પણ ખોટું ન લગાડતા, મારા લઈ જાઓ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે હાલતા થઈ ગયા વાડી તરફ. ને જો આપણે કેતું ના હાલકોર આયા નહોતા આપણા બ્લેક ઘોડો લઈને. હાલકોર આવી ગયા. હાલકોર જો લીમડા અમારે મસ્ત મજાના લીમડા હે. આ જો મિત્રો અમારે લીમડા હાલકોર મોટા જબરા થઈ ગયા હે. આપણે નીકળી ગયા ફાઇનલી મિત્રો. મસ્ત મજાનો નજારો. હલકો મપડી વાવેલી છે, હલકો સોયાબીન જેવું વાવેલું છે. આપણે વાડી તો હજી દૂર છે જાજી. ને બહુ મજાનો આજ તો બહુ કામ આપે, બાપાનો ફોન આવ્યો તો એટલે જવું પડે, નકર તો ન જવું, અત્યારે જવું પડે. ને આપણો બ્લેક ઘોડો ફટાફટ ઉપાડી લીધો, મારા કલે જાવ. તો અમારો મચ્છી બે નંબર ડેમ આવી ગયો મારા કલેજા. હજી તો દૂરો હે પણ હજી થોડું એવું છે પાણી. અને હાલ કંટોલા, અમારે કંટોલા બહુ થાય. તો ફાઇનલી મિત્રો આપણે વાડે પહોંચી ગયા છીએ ને આપણા કાળી માસી ને ધોળી માસી ને બધા માસી હોય ને ઘણા દી આપણે વાડીએ ને ફૂલ નજારો મસ્ત મજાનો હે. ને જો આ લીમડા બીમડા આપડા કેવો મસ્ત ને જો આ હા હા બીજી અને આ ત્રીજી. તો હાલો ફાઇનલી આપણે આ ધંધો કરવાનો છે આજ તો. આજ ફોન આવ્યો તો એટલે કામમાં બધું એવું હતું ને આજ તો મારો વારો ચડી ગયો છે. ફૂલ નજારો અને ફૂલ બાકાજી કી ને મસ્ત એવો માહોલ, ગરમ નહીં ઠંડો નહીં, મીડિયમ મીડિયમ હે મીડિયમ. તો આજ એવું છે મિત્રો. ને જો આ બધાને છારવાના છે અમારે. એટલે તો આ કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો જ્યાં સુધી તમને બને છે ત્યાં સુધી તમને હું બતાવી લઈને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહી. ને હું તમને વીડિયો બતાવતો તો ભૂલી ગયો મારા કલેજા. આવ તમે હું તમને એક વસ્તુ બતાવું, અમે એને કંકોડા કહી તમારી ભાષામાં એને શું કહેવાય ને. અત્યારે તો જો વેલા બેલા સુકાઈ ગયા, શાક મસ્ત મજાનું એવું થાય. તો હું તમને હોય તો ક્યાંક વીણીને બતાવું યાર, પણ દેખાતું નહીં. આપણે તો વાડિયા રિયલ એટલે આપણે ફૂલ અંદાજો હોય આવો. આઈન ગડિંગ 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 ને ફૂલ જો કાળી માસીનો નજારો ફૂલ બદલી ગયો મારા કલેજા. એક દિનની સપનું હતું કે ભેં વેચીને આઈફોન લેવાનો, ભેં નો વેસાણી એટલી આપણી દયા હે માતાજી ભગવાનની, એમ નામ લઈ લીધો આઈફોન મારા કલેજા. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અને હું કંકોડા હે બતાવવાના કડી ખમીને તમને બતાવી દઈશ, ચડશે તો અત્યારે પણ નથી જડતા એવું છે ને આમ અંદર અંદર હાથ નાખવો પડે ને ધ્યાન રાખવું પડે મારા કલેજા. હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો, પાછા ભૂલતા નહીં. તો મિત્રો આજનો વ્લોગ આપણે ગયા હતા વાડીએ ને મસ્ત મજાના ઢોરા ચાર્યા, પાછા આવી ગયા આપણે ગામમાં. અને ગામનો નજારો જો હે ના. તો હાલો મિત્રો આજનો વ્લોગ અહીંયા આપણો પાંગા જેવો લોડ વ્લોગને લોડને કાકા વ્લોગ પૂરો થાય છે. તો કન્ટિન્યુ લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને નવો વ્લોગ ન આવે ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો બાય બાય. હવે નવું વ્લોગ ન આવે ત્યાં સુધી મામા લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ગમે આવતું ને એટલું કરી નાખજો. જય માતાજી, બાય બાય.